જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સટતિલા એકાદશીના દિવસે તલનું શું મહત્ત્વ છે તેના વિશે શ્રવણ કરીશું. સનાતન ધર્મમાં એકાદશી તિથિનું વિશેષ મહત્ત્વ છે. એકાદશી તિથિ વિશ્વના સર્જક ભગવાન શ્રી વિષ્ણુને સમર્પિત છે. વિશ્વના રક્ષક ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજા એકાદશીની દિવસે કરવામાં આવે છે. ઉપરાંત ઈચ્છિત ફળની પ્રાપ્તિ કરવા માટે ઉપવાસ અને વ્રત પણ કરવામાં આવે છે. આ વ્રત કરવાથી સાધકને શાશ્વત ફળ મળે છે. આ શુભ અવસર પર મંદિરોમાં ભગવાન શ્રી વિષ્ણુની વિશેષ પૂજા કરવામાં આવે છે. પોષ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ 24 જાન્યુઆરી 2025ના દિવસથી શરૂ થઈ 25 જાન્યુઆરી 2025ના દિવસે સમાપ્ત થશે. તેનું મુહૂર્ત શું છે અને પારણ સમય શું છે તેનો વિડીયો મેં ચેનલ Shree Hari Bhakti Ras પર આપ્યો છે. એ વિડીયો તમે શ્રવણ ના કર્યો હોય તો આ વિડીયોના અંતમાં હું એ વિડીયો આપી દઈશ, તો તમે એના પર ક્લિક કરી અને એ વિડીયો શ્રવણ કરી શકો છો. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે તલનું દાન કરવાથી વ્યક્તિને જન્મ મરણના બંધનમાંથી મુક્તિ મળે છે અને અંતે સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. માનવામાં આવે છે કે ભગવાન શ્રી વિષ્ણુના પસીનામાંથી તલની ઉત્પત્તિ થઈ હતી, એટલા માટે સતતિલા એકાદશીના વ્રતમાં તલનો ઉપયોગ થાય છે અને તલ ભગવાન શ્રી વિષ્ણુને અર્પણ કરવામાં આવે છે. કહેવામાં આવે છે કે આવું કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને વૈભવ બની રહે છે. સતતિલા એકાદશીનું વ્રત રાખવાથી વૈવાહિક જીવન સુખમય અને ખુશહાલ બની રહે છે. પોષ મહિનામાં તલનું વિશેષ મહત્ત્વ હોય છે. પોષ મહિનામાં સટતિલા એકાદશીના દિવસે ખાસ કરીને તલનો પ્રયોગ કરવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે તલનો ઉપયોગ કરવાથી તલ તલ કરીને તમારા જીવનમાંથી બધી મુસીબતો દૂર થઈ જાય છે. એટલે કે તલનો અલગ અલગ રીતે ઉપયોગ કરવાથી તમારા જીવનમાંથી થોડી થોડી કરીને બધી મુસીબતો દૂર થઈ જાય છે અને તમારું જીવન સુખમય બની રહે છે. ધાર્મિક ગ્રંથોમાં 6 પ્રકારે તલનો ઉપયોગ કરવાનું બતાવ્યું છે, પણ તમે બીજી અનેક રીતે તલનો ઉપયોગ કરી શકો છો. તલના ઉપયોગમાં તલનું ઉપટન, તલથી સ્નાન, તલથી અર્ઘ્ય, તલથી તર્પણ, તલનું દાન, તલયુક્ત ભોજન, તલની પ્રસાદી, તલ મિશ્રિત જળ, અને તલથી હવન, આ બધી રીતે તમે તલનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે શ્રવણ કરીશું કે આ બધી વસ્તુઓમાં તલ આપણે કેવી રીતે ઉપયોગ કરી શકીએ તે વિસ્તારથી જાણીશું. સટતિલા એકાદશીના વ્રતના દિવસે પ્રથમ તમારે સ્નાન કરતા પહેલાં તલનું ઉપટન બનાવીને તમારા મોઢા પર લગાવવું જોઈએ. ત્યારબાદ તમારા સ્નાન કરવાના પાણીમાં તલ મિશ્ર કરીને તેનાથી સ્નાન કરવું જોઈએ. ત્યારબાદ સ્નાન કર્યા બાદ જ્યારે સૂર્યદેવને તમે અર્ઘ્ય આપો છો ત્યારે સૂર્યદેવને અર્ઘ્ય આપવાના જળમાં તલ મિશ્ર કરીને તમારે તે પાણીથી અર્ઘ્ય આપવાનું હોય છે. ત્યારબાદ વિષ્ણુ ભગવાનની પૂજા દરમિયાન તલ તમારે પ્રસાદીમાં ધરાવવાના છે. વિષ્ણુ ભગવાનને તલ અર્પણ કરવાના છે. પૂજા પત્યા બાદ ગરીબોને યથાશક્તિ દાન કરવાનું હોય છે, ત્યારે તમે તલનું દાન કરી શકો છો. તલનું તમારે તે દિવસે ખાસ દાન કરવું જોઈએ. તેનાથી પણ તમને અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. તમે તલ અને ગોળના લાડુ બનાવીને પણ દાન કરી શકો છો. કાળા અથવા સફેદ તમે કોઈ પણ તલનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ તમારા ભોજનમાં પણ તમારે તલનો ઉપયોગ ખાસ કરવાનો છે. તમે તલ મિશ્રિત જળનો પણ ઉપયોગ કરી શકો છો. જો વ્રતના દિવસે તમે હવન કરાવવા માંગો છો તો વ્રતના દિવસે તલ સાથે હવન કરવો ખૂબ શુભ માનવામાં આવે છે. હવન દરમિયાન ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરવી અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરવો અને તલ અર્પણ કરવા. વ્રતના દિવસે તલથી તર્પણ પણ કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. આ દિવસે પિતૃઓનું તલથી તર્પણ કરવું જોઈએ, તે ખૂબ મહત્વપૂર્ણ છે. આ તર્પણથી પિતૃઓ પ્રસન્ન થાય છે, તૃપ્ત થાય છે અને તેમના આશીર્વાદથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આ દિવસે તલનું દાન કરવું ખૂબ લાભદાયી માનવામાં આવે છે. આ દિવસે તલનું દાન શ્રીહરિની કૃપા મેળવવા માટે ઉત્તમ છે. તલનું દાન કરવાથી આપણું આરોગ્ય સારું રહે છે. તંદુરસ્તી અને સુખ સમૃદ્ધિ માટે આ દાન ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ દિવસે તલનું આ રીતે એટલે કે 6 પ્રકારે ઉપયોગ કરવાથી અને દાન કરવાથી આપણા ઘરમાં સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય અને ધનની પ્રાપ્તિ થાય છે.
ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીની અપાર કૃપા આપણને મળે છે અને માતા લક્ષ્મી આપણા ઘરમાં સદા નિવાસ કરે છે. આ ઉપાયો દ્વારા વધુ પવિત્રતા પ્રાપ્ત થાય છે અને ભવિષ્યમાં શ્રેષ્ઠ ફળો પ્રાપ્ત કરવા માટે તથા ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે આ વ્રત ખાસ કરવું જોઈએ. આ વ્રત કરવાથી મોક્ષ મળે છે અને અંતે વિષ્ણુ ભગવાનનું ધામ પ્રાપ્ત થાય છે. આ રીતે આ વ્રતના દિવસે તલનો 6 પ્રકારે ઉપયોગ કરવાથી આ દિવસે એટલે કે આ એકાદશીનું નામ સટતિલા એકાદશી પડ્યું. આથી આ દિવસે તલનું ખૂબ જ મહત્ત્વ છે. જો તમે આ રીતે એટલે કે 6 પ્રકારે તલનો ઉપયોગ કરો છો તો ભગવાનની કૃપા તમારા પર હંમેશા રહે છે અને તમે તમારા જીવનમાં ખૂબ જ સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય પ્રાપ્ત કરી શકો છો અને તમારું આરોગ્ય પણ સારું રહે છે. તો ભક્તો, આજના આ વિડીયોમાં આપણે તલનો 6 રીતે કેવી રીતે ઉપયોગ કરવાનો તેના વિશે શ્રવણ કર્યું. જો તમે વ્રત ન કરતા હોય તો પણ તમે 6 પ્રકારે આ રીતે તલનો ઉપયોગ કરો છો તો પણ તમે પુણ્યના ભાગીદાર થાવ છો. તો ભક્તો, આજનો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ આ દિવસનું મહત્ત્વ જાણી શકે અને તલનો ઉપયોગ કેવી રીતે કરવાનો તે પણ જાણી શકે. કોમેન્ટમાં જય વિષ્ણુ ભગવાન, જય લક્ષ્મી માતા જરૂરથી લખજો. ચેનલ Shree Hari Bhakti Rasને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય વિષ્ણુ ભગવાન, જય લક્ષ્મી દેવી માતા. વિડીયો જોવા માટે ધન્યવાદ.